Welcome to my new blog. જુઓ મિત્રો, આ નાના બાળકો કેવા મોજ કરી રહ્યા છે ખેતરમાં. બંને ભાઈ બહેન આજે ખેતરમાં આવે છે. ખુલ્લું વાતાવરણ જોઈને ખુલ્લું આમ ખુલ્લા ખેતરમાં ફરવાની મોજ પડી ગઈ છે. જુઓ મિત્રો, આજે વૈભવી અને નેન્શન ખેતરમાં આવે છે. તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, લાઈક કરજો. આજે નાના ભૂલકાઓને હું ખેતરમાં લઈને આવ્યો હતો કે બાપુ, અમારે ખેતરમાં જવું છે. મેં ચલો, આજે ખેતર બતાવું તમને. આજે ખેતર બતાવ્યું, એમાં મારો નેન્શન ખુશ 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 થઈ ગયો છે. તો દરેકને મારી નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, લાઈક કરજો. જય માતાજી.